તો ચાલો આની ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. આજનો વિષય છે ગુરુત્વાકર્ષણ. એક એવું બળ જે આપણે મતલબ સતત અનુભવીએ છીએ, પણ ભાગ્યે જ તેના વિશે વિચારીએ છીએ. વિચારો, એક સફરજનનું ઝાડ પરથી પડવું, ચંદ્રનું પૃથ્વીની આસપાસ ફરવું અને ગ્રહોનું સૂર્યની પરિક્રમા કરવું, આ બધી ઘટનાઓ તદ્દન અલગ લાગે છે, નહીં? પણ વિજ્ઞાન આપણને કંઈક બીજું જ કહે છે.
તમે બરાબર મુદ્દા પર આવ્યા. આજની ચર્ચાનો હેતુ માત્ર નિયમો ઘોખવાનો નથી, પણ એ સમજવાનો છે કે આઇઝેક ન્યૂટનના એક વિચારે કેવી રીતે, શું કહેવાય, સદીઓની માન્યતા તોડી નાખી.
કઈ માન્યતા?
એ જ કે પૃથ્વી પરના નિયમો અને આકાશના નિયમો અલગ હોય છે. ન્યૂટને બતાવ્યું કે ના, જે બળ સફરજનને નીચે પાડે છે એ જ બળ ચંદ્રને તેની કક્ષામાં જ જકડી રાખે છે. અને અહીંથી શરૂ કરીને આપણે એ પણ સમજીશું કે આ જ નિયમો આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે કામ કરે છે.
ચાલો તો શરૂઆત ન્યૂટન અને પેલી પ્રખ્યાત સફરજનની વાર્તાથી જ કરીએ. જો કે ખરી જીનિયસ સફરજન પડતું જોવામાં નહોતી, પણ ત્યાંથી એક અકલ્પનીય છલાંગ લગાવવામાં હતી, બરાબર ને?
એકદમ સાચું. એમણે વિચાર્યું, જો પૃથ્વી આ સફરજનને અહીંથી ખેંચી શકે છે, તો શું આટલે ઊંચે આકાશમાં દેખાતા ચંદ્રને પણ ખેંચી ન શકે? આ જ વિચાર ક્રાંતિકારી હતો.
અને એનો જવાબ શું મળ્યો?
જવાબ એ કે ચંદ્ર વાસ્તવમાં સતત પૃથ્વી તરફ પડી રહ્યો છે.
પડી રહ્યો છે? પણ એ પૃથ્વી સાથે અથડાતો કેમ નથી?
કારણ કે એની પાસે આગળ વધવાની ગતિ પણ છે. પૃથ્વીનું ખેંચાણ તેને સતત પોતાના માર્ગ પરથી વાળીને એક વર્તુળાકાર કક્ષામાં ફેરવે છે. આ જે બળ કોઈ વસ્તુને વર્તુળમાં ફેરવે છે તેને આપણે કેન્દ્રગામી બળ કહીએ છીએ.
ઓ, જેમ કે આપણે દોરીના છેડે પથ્થર બાંધીને ગોળ ફેરવીએ. આપણો હાથ દોરી દ્વારા પથ્થરને સતત કેન્દ્ર તરફ ખેંચે છે.
બરાબર. અને જો દોરી તૂટી જાય તો?
તો પથ્થર સીધો જ ફેંકાઈ જાય છે. તો ચંદ્રના કેસમાં આ અદૃશ્ય દોરી એ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ છે.
તમે બહુ સરસ રીતે સમજાવ્યું. ચંદ્રના કિસ્સામાં પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ જ એ જરૂરી કેન્દ્રગામી બળ પૂરું પાડે છે.
પણ અહીં એક પ્રશ્ન થાય છે. ગતિના ત્રીજા નિયમ મુજબ જો પૃથ્વી સફરજનને આકર્ષે, તો સફરજન પણ પૃથ્વીને એટલા જ બળથી આકર્ષે છે.
હા, એ સાચું છે.
તો પછી આપણે પૃથ્વીને સફરજન તરફ સહેજ પણ ખસતી કેમ નથી જોતા?
આ એકદમ તાર્કિક પ્રશ્ન છે.
આનો જવાબ ગતિના બીજા નિયમ, એટલે કે F is equals to ma માં છુપાયેલો છે. સૂત્ર કહે છે કે પ્રવેગ એ દળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. જેનું દળ વધારે તેમાં પ્રવેગ ઓછો ઉત્પન્ન થાય. હવે વિચારો, પૃથ્વીનું દળ સફરજન કરતાં કેટલું બધું વધારે છે. એટલે સફરજન દ્વારા લાગતા બળથી પૃથ્વીમાં જે પ્રવેગ ઉત્પન્ન થાય છે તે એટલો સૂક્ષ્મ છે કે તેને માપી જ ન શકાય. એટલે આપણને માત્ર સફરજન જ પડતું દેખાય છે.
તો આ બધા અવલોકનોને જોડીને ન્યૂટને એક સાર્વત્રિક નિયમ આપ્યો?
હા, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, જે કહે છે કે વિશ્વનો દરેક કણ બીજા દરેક કણને એક બળથી આકર્ષે છે. આ બળ બંને કણોના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આનું સૂત્ર છે F is equals to G into mm D2.
મને આ સૂત્રના જીમાં ખાસ રસ છે. તે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, પણ તેનું મૂલ્ય શું સૂચવે છે?
શું સરસ પ્રશ્ન પૂછ્યો! જીનો આંકડો 6.673 ગુણ્યા 10 raise to -11 એ અત્યંત નાનો છે, જે બતાવે છે કે ગુરુત્વાકર્ષણ વાસ્તવમાં એક ખૂબ જ નબળું બળ છે.
નબળું બળ? પણ એ તો આખા બ્રહ્માંડને ચલાવે છે.
હા, પણ એ ત્યારે જ નોંધપાત્ર બને છે જ્યારે પદાર્થોનું દળ પૃથ્વી કે સૂર્ય જેટલું વિશાળ હોય. તમને ક્યારે તમારી બાજુમાં બેઠેલી વ્યક્તિનું ગુરુત્વાકર્ષણ બળ અનુભવાયું છે? નથી અનુભવાયું, કારણ કે આપણું દળ ખૂબ ઓછું છે.
અને સૂત્રમાં રહેલા અંતરના વર્ગનો વ્યસ્તવાળો ભાગ, એનો અર્થ શું?
એનો અર્થ એ કે બળ અંતર સાથે ખૂબ ઝડપથી ઘટે છે. જો તમે અંતર બમણું કરો તો બળ બે ગણું નહીં પણ ચાર ગણું ઘટી જાય. અંતર ત્રણ ગણું કરો તો બળ નવ ગણું ઘટી જાય છે.
તો આ એક નિયમે કઈ કઈ મોટી સમસ્યાઓ ઉકેલી દીધી?
એણે ચાર એવી ઘટનાઓ સમજાવી જે પહેલાં રહસ્યમય લાગતી હતી. પહેલું, જે બળ આપણને પૃથ્વી સાથે જકડી રાખે છે. બીજું, ચંદ્રનું પૃથ્વીની આસપાસ ફરવું. ત્રીજું, ગ્રહોનું સૂર્યની આસપાસ ફરવું. અને ચોથું,
દરિયામાં આવતી ભરતી અને ઓટ.
બિલકુલ. આ નિયમે સાબિત કર્યું કે આખું બ્રહ્માંડ એક જ નિયમોના સેટ પર ચાલે છે.
તો પૃથ્વીનું આ ગુરુત્વાકર્ષણ બળ બધી વસ્તુઓને નીચે તરફ ખેંચે છે. આ જ આપણને મુક્ત પતન એટલે કે ફ્રી ફોલના ખ્યાલ પર લાવે છે.
હા, જ્યારે કોઈ પદાર્થ માત્ર અને માત્ર ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે પડતો હોય ત્યારે તેને મુક્ત પતન કહેવાય. આ પતન દરમિયાન પદાર્થના વેગમાં સતત વધારો થાય છે. વેગમાં થતા આ ફેરફારને જ આપણે પ્રવેગ કહીએ છીએ અને ગુરુત્વાકર્ષણને કારણે લાગતા આ પ્રવેગને ગુરુત્વ પ્રવેગ અથવા જી કહેવાય છે.
અને આપણે આ જીની ગણતરી પણ કરી શકીએ છીએ, ખરું ને?
ચોક્કસ. જો આપણે ન્યૂટનના બે સૂત્રો F is equal to mg અને F is equals to G small m capital M d square ને સરખાવીએ તો આપણને જીનું સૂત્ર મળે છે, G is equals to G M R square. અહીં એમ એ પૃથ્વીનું દળ છે અને આર એ પૃથ્વીની ત્રિજ્યા.
હવે અહીં સૌથી આશ્ચર્યજનક વાત શું છે, ખબર છે?
શું?
આ સૂત્રમાં ક્યાંય પણ પડતા પદાર્થનું પોતાનું દળ એમ નથી.
ઓ!
આનો સીધો અર્થ એ થયો કે ગુરુત્વ પ્રવેગ પદાર્થના દળ પર આધાર રાખતો જ નથી. શૂન્યાવકાશમાં એક ભારેખમ હાથી અને એક નાનકડી કીડી બંને એક જ સમયે એક જ ગતિથી નીચે પડશે.
એક મિનિટ, પણ આ વાત ગળે ઉતરવી થોડી અઘરી છે. આપણે રોજિંદા જીવનમાં તો આવું જોતા નથી. એક પથ્થર અને એક પીંછું સાથે નીચે નાખીએ તો પથ્થર જ પહેલા પહોંચે છે.
ઉત્તમ પ્રશ્ન. રોજિંદા જીવનમાં જે તફાવત દેખાય છે તે હવાના અવરોધને કારણે છે. પીંછા પર હવાનો અવરોધ વધુ અસર કરે છે, એટલે તે ધીમે પડે છે. પણ જ્યાં હવા નથી ત્યાં ન્યૂટનનો નિયમ એકદમ સાચો સાબિત થાય છે.
આનો કોઈ પુરાવો છે?
હા, એપોલો 15 મિશન દરમિયાન ચંદ્ર પર અવકાશયાત્રી ડેવિડ સ્કોટે એક હથોડી અને એક પીંછું એક સાથે છોડ્યા હતા અને બંને એક જ સમયે ચંદ્રની સપાટી પર અથડાયા.
વાહ! હવે જીના સૂત્ર જી બરાબર જીએમઆર સ્ક્વેર પર પાછા ફરીએ. એમાં પૃથ્વીની ત્રિજ્યા આર છે. પણ પૃથ્વી તો સંપૂર્ણ ગોળ નથી. તો શું એનો અર્થ એ થયો કે જીનું મૂલ્ય બધે સરખું નથી?
તમે બિલકુલ સાચા છો. પૃથ્વી ધ્રુવો પર સહેજ ચપટી છે. આ કારણે ધ્રુવો પર ત્રિજ્યા ઓછી છે અને સૂત્ર મુજબ ત્રિજ્યા ઓછી તો જીનું મૂલ્ય વધુ.
તો મારું વજન વિષુવવૃત્ત પર અને ઉત્તર ધ્રુવ પર અલગ હશે?
હા, જીનું મૂલ્ય ધ્રુવો પર મહત્તમ અને વિષુવવૃત્ત પર ન્યૂનતમ હોય છે. આનો અર્થ એ કે તમારું વજન ધ્રુવો પર સહેજ વધારે અને વિષુવવૃત્ત પર સહેજ ઓછું હશે. જો કે આ તફાવત ખૂબ નાનો છે, એટલે ગણતરીની સરળતા માટે આપણે જીનું સરેરાશ મૂલ્ય 9.8 એમએસ સ્ક્વેર લઈએ છીએ.
તમે વજન શબ્દ વાપર્યો અને આ આપણને એક સામાન્ય ગેરસમજ તરફ દોરી જાય છે. દળ, માસ અને વજન, વેટ, આ બંને વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવો ખૂબ જરૂરી છે.
હા, આ ભૌતિક વિજ્ઞાનનો પાયાનો ખ્યાલ છે. દળ એટલે તમારામાં રહેલા દ્રવ્યનો કુલ જથ્થો. તે ક્યાંય બદલાતું નથી. તમારું દળ પૃથ્વી પર, ચંદ્ર પર બધે જ સરખું રહેશે.
અને વજન?
વજન એ તમારા પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે. તેનું સૂત્ર છે W બરાબર m ગુણ્યા g. કારણ કે વજન જી પર આધાર રાખે છે, તમારું વજન સ્થાન પ્રમાણે બદલાશે. વજનનો એકમ ન્યૂટન છે, કિલોગ્રામ નહીં.
તો એનો અર્થ એ કે જ્યારે આપણે વજન કાંટા પર ઊભા રહીને કહીએ કે મારું વજન 70 કિલો છે, ત્યારે આપણે વૈજ્ઞાનિક રીતે ખોટું બોલી રહ્યા છીએ.
બરાબર. આપણે આપણું દળ જણાવી રહ્યા છીએ. તમારું વજન તો લગભગ 70 ગુણ્યા 9.8 એટલે કે 686 ન્યૂટન થશે.
અને ચંદ્ર પર?
ચંદ્ર પર તમારો દળ તો 70 કિલો જ રહેશે, પણ ત્યાં જીનું મૂલ્ય પૃથ્વીના છઠ્ઠા ભાગનું છે, એટલે તમારું વજન પણ છઠ્ઠા ભાગનું થઈ જશે. આ જ કારણે અવકાશયાત્રીઓ ત્યાં ઊંચા કૂદકા લગાવી શકે છે.
રસપ્રદ. તો વજન એ એક પ્રકારનું બળ છે, પણ એ બળ સપાટી પર કેવી રીતે અસર કરે છે તે આપણને દબાણના ખ્યાલ તરફ દોરી જાય છે.
બહુ સરસ રીતે તમે બંને વિષયોને જોડ્યા. હા, હવે વાત કરીએ ધક્કો અને દબાણની. ધક્કો એ સપાટી પર લંબરૂપે લાગતું બળ છે, પણ આ બળની અસર કેટલા ક્ષેત્રફળ પર ફેલાયેલી છે તે દબાણ નક્કી કરે છે. દબાણ બરાબર બળ ક્ષેત્રફળ.
આનો મતલબ એ થયો કે બળને બદલ્યા વગર માત્ર ક્ષેત્રફળ બદલીને આપણે તેની અસરમાં ધરખમ ફેરફાર કરી શકીએ છીએ.
બરાબર. આ આપણો રોજિંદા જીવનનો એક ફિઝિક્સ હેક છે. વિચારો, એક તીક્ષ્ણ ખીલીને દિવાલમાં ઠોકવી સહેલી છે, કારણ કે તેની અણીનું ક્ષેત્રફળ ઓછું હોવાથી તે ઊંચું દબાણ ઉત્પન્ન કરે છે.
અને ઊંટના પહોળા પગ રેતીમાં ખૂંપી જતા નથી, એ પણ આ જ કારણે.
હા, તેનું વજન મોટા ક્ષેત્રફળ પર વહેંચાઈ જાય છે, જેનાથી દબાણ ઘટે છે. સ્કૂલ બેગના પટ્ટા પણ એટલે જ પહોળા હોય છે, જેથી ખભા પર દબાણ ઓછું લાગે.
આ તો ઘન પદાર્થોની વાત થઈ, પણ પાણી કે કોઈ પ્રવાહીમાં શું? ઉત્પ્લાવકતા એટલે કે Buoyancy શું છે?
હા, પ્રવાહી પણ દબાણ ઉત્પન્ન કરે છે. જ્યારે તમે કોઈ વસ્તુને પાણીમાં ડૂબાડો છો, ત્યારે પાણી તે વસ્તુ પર બધી બાજુથી દબાણ કરે છે. પણ ઊંડાઈ વધવાની સાથે દબાણ વધતું હોવાથી વસ્તુના નીચેના ભાગ પર લાગતું દબાણ ઉપરના ભાગ કરતાં વધારે હોય છે.
અને આ દબાણના તફાવતને કારણે?
એક પરિણામી બળ ઉપરની દિશામાં લાગે છે. આ ઉપરની તરફ લાગતા ધક્કાને જ ઉત્પ્લાવક બળ કહે છે. પાણીમાં ખાલી બોટલને નીચે દબાવવાનો પ્રયત્ન કરો, તમને ઉપરની તરફ એક જોરદાર ધક્કો લાગશે. એ જ આ બળ છે.
તો કોઈ વસ્તુ પાણીમાં તરશે કે ડૂબી જશે તેનો આધાર આ જ ઉત્પ્લાવક બળ પર છે.
હા, તે બે બળો વચ્ચેની લડાઈ છે. નીચે તરફ લાગતું પદાર્થનું વજન અને ઉપરની તરફ લાગતું ઉત્પ્લાવક બળ. આ લડાઈનું પરિણામ આખરે પદાર્થ અને પ્રવાહીની ઘનતા પર નિર્ભર કરે છે.
આના પરથી મને એક ક્લાસિક પ્રશ્ન યાદ આવે છે. લોખંડની નાની ખીલી પાણીમાં ડૂબી જાય છે, પણ લોખંડનું જ બનેલું હજારો ટનનું જહાજ કેવી રીતે તરે છે?
તમે સીધા જ રહસ્યના મૂળ સુધી પહોંચી ગયા. આનો જવાબ મહાન વૈજ્ઞાનિક આર્કિમિડીઝના સિદ્ધાંતમાં છુપાયેલો છે. એમની વાર્તા પણ બહુ રસપ્રદ છે. એમને રાજાના મુગટમાં ભેળસેળ છે કે નહીં તે શોધવાનું હતું, મુગટને પીગાળ્યા વગર.
અને કહેવાય છે કે તેમને આનો ઉકેલ નહાવાના ટબમાં મળ્યો. યુરેકા!
હા, જ્યારે તેઓ ટબમાં બેઠા અને પાણી બહાર છલકાયું, ત્યારે તેમના મગજમાં ઝબકારો થયો.
તેઓ સમજ્યા કે ઉત્પ્લાવક બળનું મૂલ્ય કેટલું હોય છે અને આ જ આર્કિમિડીઝનો સિદ્ધાંત છે. સાદી ભાષામાં કહીએ તો કોઈપણ પદાર્થ પર ઉપરની દિશામાં લાગતું ઉત્પ્લાવક બળ એ પદાર્થ દ્વારા ખસેડાયેલા પાણીના વજન બરાબર હોય છે.
ઓકે, આને જરા વધુ સ્પષ્ટ કરીએ. એટલે કે પદાર્થ જેટલા વજનનું પાણી પોતાની જગ્યામાંથી ખસેડશે, બરાબર તેટલા જ વજનનું બળ તેને પાણી ઉપરની તરફ ધકેલશે.
બરાબર.
તો આ જહાજવાળી વાત સમજાવે છે. જહાજનો આકાર એવો પોલો અને પહોળો હોય છે કે તે પોતાના વજન કરતાં પણ વધુ વજનનું પાણી ખસેડે છે.
બિંગો! તમે રહસ્ય ઉકેલી નાખ્યું, કારણ કે જહાજ દ્વારા ખસેડાયેલા પાણીનું વજન જહાજના પોતાના વજન કરતાં વધી જાય છે, ઉત્પ્લાવક બળ જીતી જાય છે અને આખું જહાજ તરે છે. આ જ સિદ્ધાંત પર સબમરીન, લેક્ટોમીટર અને હાઇડ્રોમીટર જેવા સાધનો કામ કરે છે.
અદ્ભુત! તો આજે આપણે બ્રહ્માંડના સૌથી મોટા સ્કેલથી શરૂઆત કરી, ગુરુત્વાકર્ષણના નિયમથી. ત્યાંથી આપણે પૃથ્વી પર મુક્ત પતન પર આવ્યા, દળ અને વજનનો ભેદ સમજ્યા અને છેવટે દબાણ અને ઉત્પ્લાવકતા જેવા અદૃશ્ય બળોને સમજ્યા. આ બધું એકબીજા સાથે કેટલી સુંદર રીતે જોડાયેલું છે!
બિલકુલ. અને આ ચર્ચાના અંતે હું શ્રોતાઓ માટે એક વિચારપ્રેરક પ્રશ્ન મૂકવા માંગુ છું. કલ્પના કરો કે તમારી પાસે રૂ ભરેલો એક મોટો કોથળો છે અને એક નાનો પણ નક્કર લોખંડનો સળિયો છે. વજન કાંટા પર બંનેનું દળ બરાબર 100 કિલોગ્રામ નોંધાય છે. પણ વાસ્તવિકતામાં આ બંનેમાંથી એક પદાર્થ બીજા કરતાં સહેજ ભારે છે. શું તમે કહી શકો કે કયો પદાર્થ ખરેખર ભારે છે અને કેમ? આનો જવાબ તમને એ વિચારવા પર મજબૂર કરશે કે જે ઉત્પ્લાવક બળ પાણીમાં લાગે છે તે અત્યંત ઓછી માત્રામાં હવામાં પણ આપણી આસપાસ સતત લાગી રહ્યું છે.